અત્યારે આપણે પહોંચી ગયા છીએ નાગેશ્વર મહાદેવ. તો ચાલો નાગેશ્વર મહાદેવના દર્શન કરીએ. પહોંચી ગયા છીએ નાગેશ્વર મહાદેવ મંદિર. તમે નિહાળી શકો છો મહાદેવ. તમે જોઈ શકો છો આ નાગેશ્વર મહાદેવની બજાર છે. પ્રવેશ ગેટ દ્વાર.
लाइन में रुकना है, लाइन वहाँ पर दिखता है लाइन में।
અત્યારે મહાદેવના દર્શન કરવા જઈએ છીએ. જે ગરમી ગરદી છે બહુ, તો બધા લાઈનમાં છીએ. જે અહીંયાથી જવાનું છે. જો અહીંયા ગરદી છે દર્શન માટે. તો તમે જુઓ છો અત્યારે નાગેશ્વર મહાદેવના દર્શન માટે માણસોની ભીડ છે. અને આ ટીવીમાં પણ જુઓ તમે જોઈ શકો છો, આ નાગેશ્વર જોઈ શકો છો આ પૂજા ભેટ અને આ પ્રસાદી, દાદાના લાડવા, પેંડા, ડ્રાયફ્રૂટ. જો તમે પ્રસાદી, નાથની બધી ભીડ. આ ભાઈ પ્રસાદ વેચે છે. આ મંદિરે જુઓ તમે. તો અમારે માળી બેન અને અમારે જૂની બેન ને બધા બેઠા છે. કિરણબેન, તો કેવી મજા આવી છે તમને? તો કેવી મજા આવી છે? તો પ્રસાદી પણ લીધી છે.
અંદર તો નહીં જવા દે.
મહારાજનું મંદિર છે કે જેના જાપ આ પ્રમાણે ચારે જુગના કરવાના હોય છે. અહીંયા નવકુળ નાગ દેવતા છે મંદિર. જુઓ તમે કે જ્યાં નવકુળ નાગ દેવતા છે નાગેશ્વર મહાદેવ મંદિરે. જો અત્યારે ગોપી તળાવ પહોંચી ગયા છીએ. આ ગોપી તળાવની બજાર છે, તમે જુઓ છો.